કરીએ કે એક પ્રોજેક્ટ હમણાં જ વેસ્ટમાંથી એનર્જી ઉત્પન્ન કરવાનો આપણે મૂક્યો, પરિણામે અત્યારે વીજળી ઉત્પન્ન કરી રહ્યા છે. એ જ રીતે આપણે જ્યાં ગ્રીન વેસ્ટ ઉત્પન્ન થાય છે, બે મોટી એપીએમસી માર્કેટમાંથી રોજનો સાહીઠથી સિત્તેર ટન કચરો ઉત્પન્ન થાય છે, એટલે એક પ્લાન્ટ અમે ના કેમ્પ હનુમાન ખાતે અને બીએપીએસ શાહીબાગ મંદિર ખાતે બનાવેલા છે. અનેક લોકો એનો લાભ લે છે. આવનાર સમયગાળા દરમિયાન કોઈનો પણ જીવ જાય નહીં અને સારી રીતે આપણે આપણે રસ્તો ક્રોસ કરી શકે એટલા માટે ફૂટ ઓવરબ્રિજ બનાવવાનું પણ આયોજન અને થીમ બેઝ સર્કલો અને જે આપણા આઇલેન્ડ ટ્રાયેંગલ આવેલા છે દરેક ચાર રસ્તા પર, તેમાં કોઈ સર્કલ પર યોગા થીમ પર આધારિત, કોઈ સર્કલ ઉપર આપણે વાત કરીએ રિન્યુએબલ એનર્જી પર આધારિત, વિન્ડ એનર્જી પર આધારિત, Khadi for fashion, Khadi for nation, એટલે જે ખાદીનો આપણે જે બઢાવો આપવા માટે એના થીમ પર પણ આધારિત અને પર્યાવરણ રિલેટેડ થીમ બેઝ સર્કલો બનાવવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ જ રીતે ફંક્શનની અંદર આપણે વાત કરીએ કે ભાઈ પ્લાસ્ટિક.